નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરું મિત્રો, તો કપાસ છાપરા નંબર 2માં હરાજીનું કામકાજ આવી ગયું છે મિત્રો. હાલ એક નંબરના છાપરામાં આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બે નંબરના છાપરામાં પણ જોઈ શકો છો તમે, હાલ 10 નંબરના પિલર સુધી હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે મિત્રો. તો આપણે અહીંથી આગળથી જાણવાના છે કેટલાક બજાર ભાવ આગળ કેવા પોઝિશન રહે છે. અને આ મિત્રો, આ વકલની વાત કરું તો 476 રૂપિયામાં આ વકલ વેચાઈ ગયો છે. જોઈ શકો છો તમે ડુંગળી, આ 476 રૂપિયામાં મિત્રો આ માલ વેચાઈ ગયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. દલાલ તમને જણાવી દઉં મિત્રો, તો વર્ષા દલાલમાં મિત્રો 75 કટ્ટાનો વકલ છે. 476 રૂપિયામાં આ માલ વેચાઈ ગયો છે. આગળ ત્રણ વકલ હતા મિત્રો, ત્રણેયના એવા જ ભાવ થયા છે. તો ચાલો આગળ જઈને હવે જાણી લઈએ કે કેવા બજાર ભાવ થાય છે. બાકી ક્વોલિટી ને ડુંગળી તમે જોઈ શકો છો, આ ક્વોલિટી છે. 476 રૂપિયામાં વેચાઈ ગયો છે મિત્રો. ચાલો હવે આગળ જઈને જાણી લઈએ કે આગળના કેવા બજાર પોઝિશન રહે છે. આ આજનો ઊંચો ભાવ આ નીકળ્યો છે, હજી તો હજી આગળ જાણીએ કે આગળ કોઈ ઊંચા ભાવ નીકળે છે કે શું પોઝિશન રહે છે. ધન્યવાદ. 356માં વેચાણો છે ને, બેતું છે.
લાઈક. હું તારા જવા.
તો મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે આનો. અને આ બધી ડુંગળી બેતા ઉપર જ છે. 356 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે પણ બેતા ઉપર વધારે છે આની અંદર. 356 રૂપિયા ભાવ થયો છે. આ મોટી સાઈઝમાં થોડીક વધારે અને બધું બેતા ઉપર છે. 356 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આમાં. આના 211 રૂપિયા ભાવ થયો છે. આ બધું બેતું જ છે. 211 રૂપિયા ભાવ થયો છે. સવારે કોમેન્ટો હતી બેતાની કે બેતા કેટલામાં વેચાય છે, તો આ બેતા છે ભાઈ 211 રૂપિયામાં સૂકું બેતું છે. જોઈ શકો છો, થોડું કલર વાળું હોતે મિક્સમાં છે. 211 રૂપિયા ભાવ છે બેતાનો.
ઝીણી.
હું દલાલ નામે
પવિત્ર 6.
તો મિત્રો, 441 રૂપિયા ભાવ થયો છે. હાલો ભાઈ, સીન લઈ લો તમારો ભાઈ. બસ 441 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, એટલે ઝીણા મોટામાં જોઈ શકો છો આવું લાંબુ છે, થોડુંક મિક્સમાં મીડિયમ, ગુલટી નથી, ગુલટી કરતા થોડુંક મોટું. 441. બાકી કલર વાળો માલ છે ને, સારો માલ છે, આ પ્રકારનો માલ છે. જોઈ શકો છો 441 લાંબુ છે ભાઈ. 441 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું લાંબુ છે, અંદર થોડોક ઉગાવો ને એવું બધું મિક્સમાં છે. 441 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું લાંબુ હે. પવિત્રમાં હે ને ભાઈ, પવિત્રમાં થોડુંક બજાર અત્યારે સારું થયું એવું દેખાય છે મિત્રો, કારણ કે આની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારનો માલ હોતે અંદર મિક્સમાં છે, બગડવાળું ઉગાવો અને આ પ્રકારનું બેતું હોતે થોડુંક મિક્સમાં છે. 441 રૂપિયા ભાવ થયો છે.
નર્મદા કરો 30 સુપર ભાવ.
440, 440, 45, 445, 45, 441.
441 રૂપિયામાં સુપર એક નંબર ડુંગળીઓ, કાંઈ ઘટે ને એવો માલ છે. મીડિયમ સાઇઝમાં છે, સાઇઝ બહુ મોટી નથી. 441 રૂપિયા ભાવ છે. મોટી સાઇઝ છે આની અંદર, પણ બહુ ઓછા ભાગે છે. આવડી સાઇઝ છે અંદર થોડીક, બાકી મસ્ત ક્વોલિટી માલ છે. મીડિયમ સાઇઝમાં બેસ્ટ ક્વોલિટી માલ છે. 441 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે.
405, 405, 10, 410, 15, 420,
416 રૂપિયા ભાવ થયો છે મિત્રો. થોડુંક અંધારું છે ને, પણ સાઈઝ વાળો માલ છે. 416 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમને દેખાડો ડુંગળી મિત્રો. 416 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈએ તો બધી ભૂંગરા બેતા ઉપર માલ છે, સાઈઝ વાળો માલ છે. જોઈ શકો છો સાઈઝ છે, ક્વોલિટી થોડીક મીડિયમ છે, બાકી કલર છે. 416 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડીક મીડિયમ માલને આવડી મીડિયમ સાઈઝને ગુલટી હોતે થોડીક મિક્સમાં છે, પણ અંધારું છે એટલે માફ કરજો, બહુ ડુંગળી નહીં દેખાય તમને. 416 રૂપિયા. બાકી સાઈઝ વાળો માલ આવડો વધારે છે, આ મોટી સાઈઝ વાળો. 416. કલર છે પણ થોડીક ક્વોલિટી થોડીક મીડિયમ છે, પતિ ડેમેજ ને એવો માલ છે અંદર. 416.
400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 5, 405, 10, 410, 10, 10 રૂપિયા, 15, 410, 20, 420, 25, 425, 425, 421, 421.
મિત્રો 421 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે અને સાઈઝ વાળો માલ છે, પણ કલર નથી આની અંદર. 421 રૂપિયા ભાવ થયો છે. હાલ થોડોક પતિ ડેમેજ વાળો માલ હોતે આ પ્રકારનો અંદર મિક્સમાં છે. આવો જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ થોડોક મિક્સમાં છે. 421 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી છે, સાઇઝમાં બધું સારું છે, કલર એક નથી ને થોડુંક મીડિયમ ક્વોલિટી આની અંદર મિક્સમાં છે. બાકી સાઇઝ બધી એક હરખી મોટી જ છે. 421 રૂપિયા ભાવ થયો છે પવિત્ર દલાલમાં. તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરીએ તો એક વકલ અહીંયા સારો કલર વાળો મોટી સાઇઝ વાળું બેતા ઉપર છે ડુંગળી. મોટી સાઇઝ છે, એકદમ બમ્પર સાઇઝ છે, પણ થોડીક બેતા ઉપર ડુંગળી છે. એના બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થઈ છે. બાકી માલ કલર વાળો છે ને બેતા ઉપર થોડીક છે, સાઇઝમાં મોટી છે. હરાજીનું કામકાજ હમણાં આવે એટલે એનો બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે એના.
400, 400, 400 રૂપિયા, 5, 405, 10, 15, 20, 420 રૂપિયા, 25, 20, 420, 426 420.
426 રૂપિયા ભાવ છે. જેવું કે મેં તમને કીધું કે એકદમ મોટી બમ્પર સાઈઝમાં છે, લાલ કલર ઉપર પણ થોડીક બેતા ઉપર છે. 426 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બહુ મોટી છે, આવડી સાઈઝ છે, પણ બેતા ઉપર છે થોડીક. 426 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝની મિત્રો વાત કરીએ તો થોડીક મીડિયમ સાઈઝ આની અંદર મિક્સમાં છે. ક્વોલિટીમાં જોઈ શકો તમે, આ પ્રકારની ક્વોલિટી છે. 426 રૂપિયા ભાવ થયો. બાકી બધું બેતા ઉપર જ માલ છે. તો મિત્રો આ એનો ને એનો બીજો માલ છે, આમાં સાઈઝ એનાથી નહીં મોટી છે. બધું બેતું જ છે, બધું મોટું એકદમ બહુ મોટી સાઈઝમાં છે.
ઈ નહીં, એનાથી મોટા છે.
316 રૂપિયા ભાવ થયો, દેખાડું તમને. તો મિત્રો 316 રૂપિયા ભાવ થયો છે આનો, જોઈ શકો છો આવડી મોટી સાઈઝ છે. 300 ગ્રામનો ગાંઠિયો છે એક, બધી એવડી છે, બેતા ઉપર જ છે બધું. 316 રૂપિયા ભાવ થયો છે. બધું આમ જોઈએ તો બેતું જ છે, પણ આ સાઈઝ તો જુઓ તમે કેવડી મોટી સાઈઝ છે. 316 રૂપિયામાં. 16 16 316, બધી મોટી સાઈઝમાં છે ભાઈ. 316 રૂપિયામાં બેતું વેચાણું છે. તેમજ મિત્રો આ ગુલટી વેચાણી છે અહીંયા 231 રૂપિયામાં અને સારી છે, બગડ વગરની સારી ક્વોલિટી છે. 231 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો, જોઈ શકો છો સારી ક્વોલિટીમાં છે. 231 રૂપિયા ભાવ થયો છે આનો ગુલટીનો.
400, 400, 400 રૂપિયા, 400 રૂપિયા.
તો મિત્રો આના પૂરા 400 રૂપિયા ભાવ થયો છે ને જોઈ શકો છો સાઈઝમાં તો પહેલાં તમને દેખાડ દો, હાવ ઝીણી ગુલટી છે, મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે. મોટી સાઈઝમાં તમે જોઈ શકો છો ક્વોલિટીમાં મીડિયમ ક્વોલિટી ઉપર છે મિત્રો, આ પ્રકારની છે. સુપર કરતાં થોડુંક મીડિયમ છે. 400 રૂપિયા પૂરા ભાવ થયો છે ભાઈ, મીડિયમ છે માલ.
અમારા વેપારી.
આ જોઈ લો ભાઈ, 400માં આ માલ વેચાણો છે.
86 હાલો ભાઈ, હાલો હાલો ત્રણ, હાલો ત્રણ, 350, 350,
મિત્રો, 350 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગુલટી પેલા તમને દેખાડતા, વળી ગુલટી છે અને મોટી સાઈઝ હોતી છે, એટલે સાઈઝમાં બધું છે. 350 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, જોઈ શકો છો. આવી મીડિયમ ક્વોલિટી માલ હોતી આની અંદર મિક્સમાં છે. ઘણું બધું બેતું અને લાંબુ થોડુંક વધારે પૂરતું આમાં મિક્સમાં છે. આ પ્રકારનું બેતું આ જોઈ શકો છો, આ પ્રકારનું વધારે પૂરતું મિક્સમાં છે આવું બેતું ને એવું. 350 રૂપિયા પૂરો ભાવ થયો છે. અને ડુંગળી લાંબી છે મિત્રો, આ પ્રકારની લાંબી ડુંગળી છે. આવું બધું મિક્સમાં છે અને લાંબી ડુંગળી છે. 350 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ સારી છે અને થોડોક ઉગાવો છે કોક ગાંઠિયા.
2, 95, 400, 405, 405, 405 રૂપિયા, 401 લખો તમને 400 તમને.
મિત્રો, 401 રૂપિયામાં ઝીણા મોટી સાઇઝમાં થોડોક કલર વાળો માલ છે, જોઈ શકો છો. અને ક્વોલિટીની વાત કરીએ મિત્રો તો સુપર કરતાં થોડીક મીડિયમ છે. 401 રૂપિયા ભાવ થયો છે. આ વધારે પૂરતી આની અંદર મીડિયમ સાઇઝ જે રહી આવડી સાઇઝ વધારે પૂરતી દેખાય છે. બાકી મોટી સાઇઝ છે જે આવડી એ ઓછા ભાગે અને ગુલટી જોઈએ તો આ પ્રકારની ગુલટી ઓછા ભાગે, બાકી મીડિયમ સાઇઝ વધારે પૂરતી દેખાય છે આવડી. 401 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, સૂકો માલ છે, કલર વાળો માલ છે. 401 રૂપિયા ભાવ થયો.
સાડા ત્રણ, સાડા ત્રણ, સાડા ત્રણ લ્યો તો શું કે 55, 3 55, 60, 360, 60, 70, 75, 80, 380, 85, 90, 390 રૂપિયા, 95, 395, 400, ત્રણ જનુમાં 80, ત્રણ જનુમાં 80.
તો મિત્રો, 396 રૂપિયામાં આ કાંજીનો માલ વેચાણો છે અને સાઇઝ વાળો માલ છે. 396 રૂપિયામાં વેચાણો છે. હાલ ઉગાવો તમે જોઈ શકો છો, આમાં કોઈક ઉગાવો દેખાય, બાકી બહુ નથી. 396 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ બધો સાઇઝ વાળો ને સારો છે, થોડીક બેતા ઉપર છે, બાકી સાઇઝ સારી છે. 396 રૂપિયા ભાવ થયો છે. 396. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો, અત્યારે બજાર વિશેની વાત કરું મિત્રો તો બજાર પોઝિશનમાં અત્યારે થોડો એવો સુધારો દેખાય છે મિત્રો. હાલ આ છાપરામાં મિત્રો વાત કરું તો 476 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાણા છે અને આગળ 441, 31માં જે માલ વેચાણા એ મિત્રો માલના બજાર ભાવ જોઈએ તો આમ ગણી તો 400 રૂપિયાની આસપાસ થતા હતા, પણ આજે જોઈએ તો 431, 41 રૂપિયા સુધીના, એટલે 20 રૂપિયા જેવી બજારમાં તેજી પણ અત્યારે દેખાય છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને વિડીયોને ખાસ કરીને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.